કેમ છો મિત્રો? જય શ્રી રામ, જય દ્વારકાધીશ, જય માતાજી. તો મિત્રો, આજે આપણે બીજો દિવસ થઈ ગયો છે. તમને કીધું હતું કાલના વ્લોગમાં કે આપણે આજે જવાનું છે કોલેજે, એટલે આટો મારવા નથી જવાનું હતું, ભણવા જવાનું છે મિત્રો. આજથી આપણી કોલેજ શરૂ થઈ ગઈ છે. હવે આજથી ડેલી આપણે પાછા કોલેજ જવું. કેટલા 7 વાગ્યા, 6 વાગ્યા થઈ ગયા છે આપણે કોલેજ. હવે પાછું દરરોજ નિશાળના ટાઈમે હવે જાગવું પડશે. નિશાળ તો 7:30ની હોય, એટલે માટે આપણે હવે કોલેજનો ટાઈમ છે 8 વાગ્યાનો છે, એટલે આપણે હજી દેવાંશુને લેવા જવાનો છે સુભાષનગર, ત્યાંથી આપણે કોલેજે જવાનું છે. અને નાઈ ધોઈ તમારો ભાઈ તૈયાર થઈ ગયો છે મિત્રો ફાઇનલ લઈને. જે આપણે રાણી બહાર પડી છે એને પણ અહીંથી સાફ સુફ કરે, આપણે જઈએ સીધા કોલેજે, સીધા સુભાષનગર જઈને મળીએ.
તો મિત્રો, તમારો ભાઈ કોલેજે પહોંચી ગયો ને આ છે આપણી કોલેજ ને આ છે આપણા કોલેજનું ગ્રાઉન્ડ. જો આપણે દેખાડવું, જો આ આપણું કોલેજનું ગ્રાઉન્ડ છે મિત્રો, ઘણું મોટું જબ્બર ગ્રાઉન્ડ છે મિત્રો, બરોબર ને? આ છે આપણી કોલેજ શામળદાસ. મિત્રો, અમે કોલેજ છૂટીને ગોળીબાર હનુમાન પહોંચી ગયા. હવે અહીંથી દર્શન કરીને પછી સીધા જઈએ ઘરે. હાલો, અંદર શૂટિંગ તો અલાઉડ છે, આપણે ઉતાર લેવું, બરોબર છે. તો મિત્રો, ગોળીબાર હનુમાન દાદાના દર્શન તમે કરી લો. મિત્રો, જો તમે જોઈ શકો છો મિત્રો, કેટલા બધા અહીંયા બેલ છે, જેને અમે તો ડંકા કહીએ, ડંકો ગળવાનો. ઘણા બધા છે લાઈનમાં. આમ તો અમારે દરરોજનો રસ્તો થઈ ગયો મિત્રો, અમારો દરરોજનો રસ્તો થઈ ગયો છે અહીંયા આવવાનો. જય રામદેવ સાળંગપુર. જે જે માતાજી છે એના નામ નીચે આપેલા છે, સંતોષીમાં, બ્રહ્માણીમાં, એવી રીતે એમ બહુચરાજીમાં, બુટ ભવાનીમાં.
અહીંયા ઘણા બધા માતાજી છે અને અહીંયા ઠાકરજી બેઠા છે. જો તો મિત્રો, હનુમાન દાદાના દર્શન થઈ ગયા. હવે આપણે ઠાકરજી કરીએ. તો સારું હાલો મિત્રો, હવે સીધા આપણે છૂટા થઈને દેવાશીના ઘરે જઈને મળીએ. તો મિત્રો, ગોળીબાર હનુમાન આવવું હોય તો તમારે અહીંથી જે આવી શકો રૂપાણી સર્કલ, ઘોઘા સર્કલ થઈને રૂપાણી સર્કલથી આવી શકો. અને અહીંયા સીધું જે આવે છે જવાહરલાલ મેદાન ગધેડું, અહીંથી જવાય આતાભાઈ ચોક, સોરી આતાભાઈ ચોક અહીંથી પણ જવાય. અને અહીંથી સીધું આપણે પરિમલ ચોક જઈએ કે, અને અહીંથી સીધું ઘોઘા સર્કલ અને અહીંથી સીધું રૂપાણી આવે. તો સારું હાલો મિત્રો, જઈએ.
તો મિત્રો, હું હવે ઘરે આવી ગયો છું ને આપણે નાસ્તો બાસ્તો કર્યો અને ઘરે આવી ગયો છું. અને મિત્રો, હવે જે તમને હવે મારો અવાજ છે ને સરખો આમ ક્લિયર આવતો હશે, કેમ કે ઘરે માઇક સરખું લગાડી દીધું, કેમ કે ત્યાં લઈ નહોતા ગયા એવું હતું. અને આપણે ગોળીબાર હનુમાન દાદા મંદિરે ગયા ત્યાં તો બેકગ્રાઉન્ડ પણ ઘણો અવાજ આવતો હતો અને મારો અવાજ સરખો એટલા માટે નહોતો આવતો. અને બધા પબ્લિક હતું અને પાછું છે ને બહુ નહોતું, તો આજે શનિવારે ખૂબ જ મિત્રો પબ્લિક હોય છે. અને હજી કાલે હવે નથી જવાનું કોલેજે, હવે સીધું જવાનું છે પરમ દિવસ એટલે કે ગુરુવારે. ગુરુવારે તો હવે મોટી પૂનમ છે એટલે જોઈએ હવે શું કરવાનું છે, કે બહાર જવાનું વિચારી છે અને કોલેજે જાવી ન જાવી કાંઈ ખબર નહીં હવે, બરોબર. અને પરમ દિવસે મોટી પૂનમ છે ત્યારે પણ ગોળીબાર હનુમાનજી ખૂબ જ ગરદી હશે અને શનિવારે તો હોય જ છે ગરદી. તો તમે મિત્રો દર્શન કરી આવ્યા છે, બરોબર. અને મારો સરખો અવાજ ત્યારે નહીં આવતો અને કોલેજ ગયા હવે સીધું આપણે સાંજે જવાનું છે રવચીમાં, ત્યાં જઈને આપણે પાછા મળીએ, બરોબર. આપણે પહેલા જાતા જ, તમે મારા પહેલાથી વ્લોગ જોતા હશો તો આપણે પહેલા જાતા અને ત્યાં વ્લોગ બનાવતા, જે નાના છોકરા હોય છે તેમને ભણાવવા જતા આપણે સાંજે. તો ત્યાંનો તમે પહેલાનો જે વ્લોગ જોયો તો તમને ખબર હશે. તો સારું હાલો મિત્રો, હવે સીધા જઈને રવચીમાં જઈને આપણે પાછા મળીએ.
રવચીમાં હું આવી ગયો છું. ઉપર જો વાદળા કાળા ભમર થઈ ગયા, અંધેરિયો ખૂબ. મને અહીંયા બેઠી, જીજો બે અને માસી અમે બેઠા છે અને બધાને રજા આપીએ છે. વરસાદ વધી ગયો, આમ વરસાદ જેવું થઈ ગયું એટલે વાતાવરણ. તો મિત્રો, વરસાદ જેવું
રજા આપે જો, રજા આપવાનું નામ હોય એટલે છે ને મેં કૂદકા મારવા માંડ્યો કરતો. ABCD પૂરી થઈ? ઓકે, સારું, હાલો.
બસ મિત્રો, આજના વ્લોગમાં આપણે આટલું જ રાખીએ છીએ. આપણે કોઈ વ્લોગને એન્ડ નથી કરતા, કારણ કે થાક્યા વાક્યા હોય એટલે હોઈ જાય છે. સીધા વ્લોગ ડાયરેક્ટ સવારે શેડ્યુલ કરીને અપલોડ કરી દેવી છે આપણે, એટલે ડાયરેક્ટ ટાઈમે આવી જાય છે આપણો વ્લોગ. હવે પણ આજે વ્લોગને આપણે એન્ડ કર્યો છે. તો મિત્રો, તમને આ વ્લોગ ગમ્યો હોય તો વ્લોગને લાઇક કરી નાખજો, ગમે તો શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સારો, હાલો મિત્રો, કાલના વ્લોગમાં આપણા પાછા મળીએ. જય શ્રી રામ, જય દ્વારકાધીશ, જય માતાજી.